તો લોકસભા ઇલેક્શનને લઈને ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે અને મતદાતાઓને આકર્ષવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર Rekhaben Chaudharyએ ડીસામાં ભવ્ય રોડ શો કર્યો હતો. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને લોકો જોડાયા હતા. ડીસાના વિવિધ માર્ગો ઉપર ફર્યા બાદ ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રોડ શોનું સમાપન કરાયું હતું, જ્યાં ભાજપના નેતાઓએ રોડ શોને ભારે સમર્થન મળ્યું હોવાની વાત કહીને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
લોકસભાના ઉમેદવાર શ્રીમતી રેખાબેન સમર્થન માટે રેખાબેન આજે રોડ શો અને બાઇક રેલી કરી છે. યુવાઓની અંદર જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે, જે રીતે જન મદની ઉમટી છે અને જે રીતે લોકો આશીર્વાદ આપી રહ્યા છે, એ પ્રમાણે અમને ચોક્કસ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્યથી ભવ્ય વિજય થવાનો છે.
આજે બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર Rekhaben Chaudharyના જનસમર્થનમાં ડીસા ખાતે આજે આપ જોઈ શકો છો હજારોની જનમેદનીમાં બાઇક રેલી દ્વારા ભવ્ય રોડ શો યોજાયો છે. જન જનનો ખૂબ જ વિજયનો પ્રતિસાદ મળી રહ્યો છે અને આ ભવ્ય બાઇક રેલી તેમજ પહેલી તારીખે ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ડીસાના આંગણે આવી રહ્યા છે. ખૂબ જ જન પ્રતિસાદ મળી રહ્યો છે અને ભવ્યમાંથી ભવ્ય બાઇક રેલી યોજાઈ છે. આજે.
લોકસભાની ચૂંટણીના હવે ઘણા દિવસો બાકી છે ત્યારે અલગ અલગ નેતાઓ છે તે પોતાના રોડ શો કરીને લોકોને રીઝવવાનું કાર્ય કરી છે. જો કે ડોક્ટર Rekhaben Chaudhary છે ભાજપના ઉમેદવાર બનાસકાંઠાના, જેઓ આજે ડીસા ખાતે ભવ્ય બાઇક રેલી અને રોડ શો છે તે કરી રહ્યા છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે હજારો જે કાર્યકર્તાઓ છે તે આ રેલીમાં ઉમટ્યા છે ને આ જે રેલી હતી તે મુખ્ય મથક એટલે કે ડીસા બટાકા નગરી તરીકે ઓળખાય છે, ત્યાંથી હવાઈ પિલરથી આ સમગ્ર રોડ શો હતો તે સમગ્ર ડીસા શહેરમાં તે ફરી રહ્યો છે અને જે આ કાર્યકર્તાઓ અને રેખાબેન છે તે ફૂલેથી વધાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે અનેક કાર્યકર્તાઓ છે તે પોતાના હાથમાં ભાજપના ઝંડા લઈને આ બેનને છે તે સમર્થન કરી રહ્યા છે. કહી શકાય કે જે રીતે ડીસામાં આજે કાર્યકર્તાઓ ઉમટ્યા છે જેને લઈ અનેક લોકો છે તે આ રેલીમાં પણ જોડાયા છે. મહત્વની વાત એ છે કે ત્યારબાદ આ જે રેલી છે તે અહીંથી સમગ્ર ડીસા શહેર ફર્યા બાદ જે તમામ કાર્યકર્તાઓ છે તે ત્યારબાદ જે શહેરના જે ટીસીસી ગ્રાઉન્ડ છે ત્યાં ખાતે પહોંચી અને તેનું સમાપન કરવામાં આવશે. જ્યાં અનેક કાર્યકર્તાઓ છે તે રેખાબેન છે તે પણ બે વખત ટીલર આપી રહ્યા છે અને ખૂબ ખુશ નજરમાં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતે રેખાબેનનો જે ઉત્સાહ છે, જે કાર્યકર્તાઓ છે તેમની સાથે છે તેને લઈ અનેક છે તે લોકો જોડાયા છે. મહત્વનું છે કે ત્યારબાદ આ જે રોડ શો છે તે ટીસીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચીને સમાપન થશે. Sachin Chakaliya, Gujarat First, Banaskantha.